નમસ્કાર ખેડૂત મિત્રો, અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપની દ્વારા ગોડલાધાર ગામે અતુર કંપનીનું બિયારણ વાવેતર કરાવેલ હતું. શંભુભાઈ કુકડિયા દ્વારા તેમના વાડીમાં ગિરનાર 4 અતુર બિયારણનું વાવેતર કરેલ હતું. આજે તારીખ 29/7/2025ના રોજ તે માંડવી મગફળી 45 દિવસની થઈ છે. તો આપણે શંભુભાઈનો પરિચય લઈએ કે મગફળી બિયારણમાં તમને ઉગાવવામાં. નમસ્કાર, કેમ છો?
મજામાં.
શું તમારું નામ, આપનો પરિચય આપો ને ખેડૂત મિત્રોને.
શંભુભાઈ સુખાભાઈ કુકડિયા, ગામ ગોડલાધાર. મોબાઈલ નંબર 8980851812.
આપણે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
ગિરનાર 4.
એને કેટલા દિવસની મગફળી થઈ છે?
45 દિવસ.
ઉગાવવામાં કેવું છે?
એકદમ સોલિડ.
તમે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપની સાથે કેટલા વર્ષથી જોડાયેલા છો?
4 વર્ષથી.
4 વર્ષથી. 4 વર્ષથી તમે બિયારણની ખરીદી કરો છો કંપનીમાંથી?
હા.
તો તમને બીજી જગ્યાએ કંપનીનું
એકદમ સોલિડ બી મળે ને કોરું મળે છે, એટલે હિસાબે.
અતુર કંપનીનું જ બિયારણ શું કામ લીધું અને અતુર કંપની ક્યાં આવેલી છે?
અતુર કંપની લીલાપુર આવેલી છે.
તમે અતુર કંપનીનું જ બિયારણ શું કામ ખરીદ્યું?
અતુર કંપનીનું કોરું બિયારણ આવે અને બીજેથી ગમે ના લઈએ તો એ પલાળેલું ફલાણ આવે છે અને ઉગાવવામાં સારું રહે કોરું.
શંભુભાઈ, તમને ખબર છે કે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સભ્ય બનો તો એમાં તમને શું ફાયદો થાય, શું લાભ મળે?
હા.
તમે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સભ્ય છો?
ના ના, સભ્ય નથી.
ઓકે, તો હું તમને જણાવું કે અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સભ્ય બનવાથી તમને શું ફાયદો થાય?
શું ફાયદો થાય?
તો અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના તમે સભ્ય બનો તો તમને એક તો ખાતરીબંધ બિયારણ મળશે, કોરા ફોલ વાળું બિયારણ મળશે, બરોબર? અને સરકાર માન્ય સબસિડી મળવા પાત્ર થશે. તમે અતુર કંપનીનું કોઈ પણ બિયારણ લેશો એમાં તમને સરકાર માન્ય સબસિડી મળશે.
મળશે.
તો તમને અતુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીના સભ્ય બનવા માંગો છો?
હા.